મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામ, મિત્રો, અમારા રામજી મંદિરના જીર્ણોદ્ધાર બાદ મિત્રો, આપણે જે નવું ભવ્ય રામજી મંદિર બનાવવાનું છે તેની આ ભવ્ય કળશ યાત્રા મિત્રો હવે અહીંયા શરૂ થઈ ગઈ છે. એ મિત્રો, આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આ ટ્રેક્ટરની અંદર મિત્રો, આપણે ગામમાં જ્યારે આપણે શોભાયાત્રાના રૂપમાં આપણા લાલજીને લઈ અને પાલખી દ્વારા ફરીએ છીએ, એ પાલખી મિત્રો આપણા આ ટ્રેક્ટરની અંદર મૂકવામાં આવી છે અને આપણા લાલજી આમાં બિરાજમાન છે. મિત્રો, આપણી આ કળશ યાત્રાને લઈ અને અમારા જે ગામજનો છે એ ગામજનોનો ઉત્સાહ મિત્રો અહીંયા સમાતો નથી. એ મિત્રો, આપણે જોઈ શકીએ છીએ અમારા જનક મહારાજ હોંશ ભેર અહીંયા આ ચોકલેટો મિત્રો આપી રહ્યા છે, એનો વરસાદ કરી રહ્યા છે. મિત્રો, અમારા સડીદાર તરીકે અમારા જીતેન્દ્રભાઈ અહીંયા ઉપસ્થિત છે. મિત્રો, અહીંયા આ અમારા ટ્રેક્ટરના ડ્રાઈવર તરીકે અમારા પટેલ કૌશિકભાઈ રતિલાલભાઈ અહીંયા ઉપસ્થિત છે.
ગરબો શોભે મારી મારી આયા રે ચાચરમાં ગરબે ઘૂમી.
મિત્રો, અમારા ધર્મેન્દ્રભાઈની દીકરી છે, અમારા જનકભાઈની દીકરી છે, અમારા દીપકભાઈની દીકરી છે, પછી અમારા જીતેન્દ્રભાઈની દીકરી છે, અમારા રમેશભાઈની દીકરી છે, અમારા ભરતભાઈની દીકરી છે, ભાઈ અમારા લાલજીભાઈ પ્રજાપતિની દીકરી છે, અમારા જે ભાઈ મનોજભાઈ છે તેમની દીકરી છે, અમારા કીર્તિભાઈની દીકરી છે.
પડવેથી પેલું માન નોરતું રે. પડવેથી પેલું માન નોરતું રે. હે બીજે અધિક ઉપવાસ, હે આઈ આશાપુરા ગરબે રમે રે મારે આશાપુરા ગરબે રમે રે.
મિત્રો, અહીંયા ગામજનો જે ઘી લઈને આવે, દિવેલ લઈને આવે, એની સેવામાં અમારા લાલજીભાઈ છે.